પાલનપુરની ખેડૂતની દીકરી રાધિકા પટેલની ઉડાન ગુજરાતથી ગ્લોબલ મેદાન સુધી પહોંચી છે. ગુજરાતની દીકરીઓ આજે રમતગમતના મેદાનમાં ઇતિહાસ રચી રહી છે. ઇન્ડિયન વુમન ફૂટબોલ ટીમમાં ગુજરાતની ત્રણ ખેલાડીઓનું સ્થાન મેળવવું એ ગૌરવની વાત છે અને આ ગૌરવમાં બનાસકાંઠાના પાલનપુરની ખેડૂતની દીકરી ભારતમાં બીજા નંબરે રાધિકા પટેલનું નામ રોશન કર્યું છે, જેઓ આજે જિલ્લા, રાજ્ય અને રાષ્ટ્રીય સ્તર પર પાર કરી હવે ઇન્ટરનેશનલ મેદાનમાં ભારતનું પ્રતિનિધિત્વ કર્યું હતું. રાધિકા પટેલ પાલનપુર પહોંચતા તેનું પરિવારજનો અને વિસ્તારના લોકોએ ઢોલ નગારા સાથે ભવ્ય સ્વાગત કર્યું હતું.
હું રાધિકા પટેલ આજે જ્યારે થાઈલેન્ડથી રમીને આવી છું ત્યારે મને ખૂબ જ ગર્વ અનુભવું છું અને જ્યારે હું અહીંયા આવી તો મારા પાલનપુર વાસીઓનો ઉત્સાહ દેખીને લાઈક મારા જોડે કોઈ શબ્દો નથી કે એમને કેવી રીતે આભારી કરું છું. અને આ મેડલ જ્યારે મને મળી રહ્યો હતો તો હું એમ જ વિચારતી હતી કે આ મેડલ મારા એકલીનો નથી, આજે બધાના સપોર્ટથી હું ત્યાં પહોંચી છું અને આ મેડલ આપણા બધાનો છે. Thank you.
Vav Tharad જિલ્લા દિયોદર તાલુકાના દિયોદર ભાભર હાઈવે પર લુદ્રા ગામ પાસે મુખ્ય માર્ગ પર પડેલા ખાડાઓને કારણે વાહન ચાલકો ભારે મુશ્કેલીનો સામનો કરવો રહ્યા છે. ખાડાઓને કારણે છેલ્લા દિવસોમાં અનેક અકસ્માતો થયા છે. દસ દિવસ અગાઉ અહીંયા ટેન્કર અને ટ્રક વચ્ચે થયેલા અકસ્માતમાં ટેન્કર ચાલકનું મોત થયા બાદ પણ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી ન થવાથી લોકોમાં રોષ ફેલાયો છે. આ સ્થિતિ વચ્ચે છવ્વીસ જાન્યુઆરીથી લુદ્રા ગામના રિક્ષા ચાલક વિનોદભાઈ ચૌહાણે જાતે રેતી અને સિમેન્ટ લાવી ખાડાઓ ભરી તંત્રને સણસણતો જવાબ આપ્યો હતો. નવરચિત વાવથરાદ જિલ્લા માટે સંગઠન અને જિલ્લા પ્રમુખ માટેની ભાજપ દ્વારા સેન્સ પ્રક્રિયા. પ્રદેશમાંથી રાજુભાઈ ધ્રુવ, ભાનુબેન બાબરિયા, ગૌતમ શાહ પહોંચ્યા પાલનપુર કમલમ ખાતે. પાલનપુર કમલમ ખાતે જિલ્લા પ્રમુખ માટે સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ. પચાસ કરતાં વધુ ઉમેદવારો સેન્સ પ્રક્રિયા માટે આવ્યા. દિયોદર ધારાસભ્ય કેશાજી ઠાકોર સહિત ભાજપી આગેવાનો વાવથરાદ જિલ્લા ભાજપની સેન્સ પ્રક્રિયા માટે આવ્યા. આજે દિવસ દરમિયાન સેન્સ પ્રક્રિયા ચાલશે.
સાહેબ, આજે નવરચિત વાવ-થરાદ જિલ્લા માટે સંગઠન અને ભાજપના જિલ્લા પ્રમુખ માટેની સેન્સ પ્રક્રિયા છે, કયા પ્રકારે છે?
ભારતીય જનતા પાર્ટી સંગઠન પ્રક્રિયાના નીતિ નિયમો પ્રમાણે નવરચિત વાવ થરાદ જિલ્લા ભાજપના અધ્યક્ષની નિમણૂક પ્રક્રિયામાં આજે પ્રદેશ નિરીક્ષક શ્રીઓ સન્માન્ય ગૌતમભાઈ શાહ, પૂર્વ પ્રમુખ અમદાવાદ મહાનગરપાલિકા, શ્રીમતી ભાનુબેન બાબરિયાજી, પૂર્વ મંત્રી અને ધારાસભ્ય શ્રી ગુજરાત સરકાર, શ્રી રાજુભાઈ ધ્રુવ, પૂર્વ પ્રદેશ પ્રવક્તા અને વર્તમાન ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના કારોબારી સભ્યશ્રી, આજે શ્રી બનાસકમલમ ખાતે નવરચિત વાવ થરાદ જિલ્લાના અધ્યક્ષની નિમણૂક માટે જિલ્લાના કાર્યકર્તાઓની સેન્સ પ્રક્રિયા ચાલી રહી છે, જેમાં કાર્યકર્તાઓ પોતાનો સેન્સ આપશે ને પાર્ટીના પ્રદેશ પ્રમુખ સન્માન્ય શ્રી જગદીશભાઈ વિશ્વકર્માજી પ્રદેશ અને દેશનું નેતૃત્વ નવા જિલ્લા અધ્યક્ષની નિમણૂક કરશે.
સમી તાલુકાના વરાણા ગામે આવેલા આઈશ્રી ખોડિયાર માતાજીના મંદિરે ચાલી રહેલા ભાતીગળ મેળાના આઠમા દિવસે લાખો શ્રદ્ધાળુઓ દર્શનાર્થે ઉમટ્યા હતા. આ દિવસે માતાજીને એકસો પચાસ મણથી વધુ સાનીનો પ્રસાદ ધરવામાં આવ્યો હતો. પરંપરાગત રીતે ભરાતા આ મેળાનો સોમવારે વિધિવત પ્રારંભ થયો હતો. મહાસુદ એકમથી પૂનમ સુધી ચાલતો આ મેળો વઢિયાર પંથકમાં મિની કુંભ સમાન ગણાય છે. દૂર દૂરથી શ્રદ્ધાળુઓ માતાજીના દર્શન કરવા આવે છે. સરકાર દ્વારા કાચી તમાકુ પર પાસઠ ટકા જેટલો જંગી ટેક્સ લાવવાના લગાવવાના વિરોધમાં આજે ધાનેરાના સામરવાડા ગામે રામદેવ મંદિર સેવા કેમ્પ ખાતે રાષ્ટ્રીય કિસાન સંગઠન ગુજરાત પ્રદેશના બેનર હેઠળ ખેડૂતોની મહાપંચાયત યોજાઈ હતી. ખેડૂતોનું કહેવું છે કે આ ટેક્સ વધારાથી તેમને તમાકુના પૂરતા ભાવ મળશે નહીં.
ગુજરાતની અંદર મહાપંચાયત એ બનાસકાંઠા જિલ્લાની અંદર ધાનેરામાં રાખવામાં આવી છે. સૌથી વધારે જો આખા ભારતની અંદર એ ગુજરાત પ્રથમ નંબરે તમાકુના ઉત્પાદન માટે છે અને એમાં મારું ઉત્તર ગુજરાત છે. તો ઉત્તર ગુજરાતની અંદર જ્યારે તમાકુનું વાવેતર થતું હોય તો સરકારે એક જે ન કરવાના કામ અત્યારે કર્યા છે. અઠ્યાવીસ ટકા જીએસટી તમાકુના ઉત્પાદન પ્રોડક્ટ ઉપર હતું, પણ એ વધારીને એસઆઈએન ડ્યુટી પ્લસ એક્સ્ટ્રા ચાલીસ ટકા, એટલે ચાલીસ અને અઠ્યાવીસ એટલે લગભગ સિત્તેર ટકા જેવું, અડસઠ ટકા જેવું ટેક્સ થાય તો ખેડૂતને પૈસો ક્યારે આપે કે વેપારી? વેપારીને જો આટલી ડબલ એ ખરીદતા પહેલાં જો ડબલ એને પડતી હોય તો એ ખેડૂતને કઈ રીતે પૈસો આપી શકે? અમારી એક જ વસ્તુ, સરકાર જ્યારે બી નીતિ બનાવે છે, જ્યારે બી નિયમ બનાવે છે, ત્યારે ખેડૂત સૌથી પહેલાંનો ભોગ કેમ બને છે? ખેડૂતના હિતમાં કોઈ પણ નિર્ણય લઈ નથી શકતી તો ખેડૂતના વિરુદ્ધમાં શું કામ નિર્ણય લે છે? અત્યારે અમે મહાપંચાયત બોલાવી છે. અહીં લગભગ સો ગામથી વધારે લોકો અહીંયા ખેડૂતો આવ્યા છે અને આમ કરતાં જો સરકારને એક જ વિનંતી કરી, તમારું અઠ્યાવીસ ટકા છે જે જે જૈસે તે રાખવામાં આવે અને ઉપરનું જે છે ચાલીસ ટકા તમે જે કર્યું છે, જે ક્યારે કલ્પના બહારનું છે, તો એ એ હટાવવામાં આવે. અને અગર જો સરકાર હટાવવામાં આનાકાની કરી કે ક્યાં પણ પીછે હટ કરી કે એમાં કંઈ ગૂંચવણ જેવો કંઈ કાયદો બનાવ્યો તો આ મહાપંચાયત એ આખા જિલ્લા સ્તરે અને આખા રાજ્ય સ્તરે એનું સૌથી મોટું આંદોલનનું સ્વરૂપ બનશે. એટલે સરકારને વિનંતી છે કે ખેડૂતોને બચાવવા માટે, ખેડૂતોને તૂટતી કમર બચાવવા માટે એ ચાલીસ ટકા ઉપરનું એસઆઈએન ડ્યુટી છે એ રદ કરવામાં આવે.
અત્યારે બનાસકાંઠાની અંદર જ્યારે આગળ પૂરની પરિસ્થિતિ જેવી સર્જાની, સરકારે દસ હજાર કરોડ રૂપિયા અને વાવ વાવ થરાદ માટે જે અલગ પેકેજ હતું બારસો કરોડ રૂપિયા, પરંતુ અત્યારે વર્તમાન પરિસ્થિતિ કોઈને ખબર નથી. અમુક ખેડૂતોની અંદર આખે આખું ધોવાણ થઈ ગયું છે, જેના લીધે એને એને જો ખસાઈ ચૂક્યું તો અઢારસો રૂપિયા એક મેસેજ આવ્યો, કોઈને ચાર હજાર રૂપિયા, કોઈને બેતાળીસો રૂપિયા, વધુમાં વધુ આઠ આઠ હજાર રૂપિયા અને ગામ દીઠ ક્યાંક દસ બાર પંદર કે પચાસ ખેડૂતોને સહાય મળી છે. સરકારે આ સહાયની અંદર અમને સંપૂર્ણપણે આમ શંકા જાય છે કે સરકારે ક્યાંક ને ક્યાંક આ ગોપલાબાજી કરી છે, ક્યાંક ને ક્યાંક આની અંદર ભ્રષ્ટાચાર થયો છે. સરકારને સંપૂર્ણ વિનંતી વિનંતી છે સરકારશ્રીને કે જે પેકેજની અંદર દસ હજાર કરોડનું પેકેજ ખેડૂતો સુધી પહોંચ્યું નથી, તો આ પેકેજને સત્વરે જે ખેડૂતોને બાકી રહી ગયેલી રકમ છે એવા લોકોને બાકીનું રકમ ચૂકવવામાં જલ્દી સત્વરે આવે.